નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન સ્ટડીમાં. તો મિત્રો, આજે આપણે ફરી વખત આવી ગયા છીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા 25 પ્રશ્નો લઈને. તો મિત્રો, વિડીયો પૂરો જોવા વિનંતી. મિત્રો, એકદમ નવા અને ખાસ પ્રશ્નો છે. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગુજરાતનો મિની કાશ્મીર તરીકે કયો જિલ્લો ઓળખાય છે? ગુજરાતનો મિની કાશ્મીર તરીકે કયો જિલ્લો ઓળખાય છે? Option A Bhavnagar, option B Jamnagar, option C Narmada, option D Dang. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, નર્મદા જિલ્લો આવશે, ઓપ્શન સી નર્મદા. બીજો પ્રશ્ન, કયો ગવર્નર જનરલ પોતાને બંગાળનો સિંહ કહેતો હતો? Option A Warren Hastings, option B Robert Clive, option C Wellesley, option D Cornwallis. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી વેલેસ્લી આવશે, ઓપ્શન સી. ત્રીજો પ્રશ્ન, વિશ્વમાં સૌપ્રથમ લેખિત બંધારણ કયા દેશે બનાવ્યું? વિશ્વમાં સૌપ્રથમ લેખિત બંધારણ કયા દેશે બનાવ્યું? Option A Britain, option B America, option C Bharat, option D England. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, અમેરિકા આવશે મિત્રો, ઓપ્શન બી અમેરિકા. ચોથો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં ભારતના કયા શહેરમાં મિસ વર્લ્ડ 2025ની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું? Option A Ahmedabad, option B Kolkata, option C Delhi, option D Hyderabad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, હૈદરાબાદ આવશે મિત્રો, ઓપ્શન ડી હૈદરાબાદ. પાંચમો પ્રશ્ન, ભારતનો કયો જિલ્લો પોતાની સમગ્ર વીજળી માંગને સંપૂર્ણપણે સૌર ઉર્જાથી મેળવનાર પ્રથમ જિલ્લો બન્યો? ભારતનો કયો જિલ્લો પોતાની સમગ્ર વીજળી માંગને સંપૂર્ણપણે સૌર ઉર્જાથી વીજળી મેળવનાર પ્રથમ જિલ્લો બન્યો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે option A Diu, option B Kota, option C Agra, option D Ahmedabad. તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે, દીવ આવશે મિત્રો, ઓપ્શન એ દીવ. છઠ્ઠો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ 2025 ક્યાં યોજાશે? આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ 2025 ક્યાં ક્યાં યોજાશે? ઓપ્શન એ ભારત અને દક્ષિણ આફ્રિકા, ઓપ્શન બી ભારત અને શ્રીલંકા, ઓપ્શન સી ભારત અને દુબઈ, ઓપ્શન ડી ભારત અને ઓસ્ટ્રેલિયા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ભારત અને શ્રીલંકા આવશે, ઓપ્શન બી ભારત અને શ્રીલંકા, ઓપ્શન બી.
સાતમો પ્રશ્ન, સાઇટ કાર્યક્રમ નીચેનામાંથી સંબંધિત છે? ઓપ્શન એ મોસમ વિજ્ઞાનથી, ઓપ્શન બી જનશિક્ષાથી, ઓપ્શન સી રક્ષા કાર્યક્રમથી, ઓપ્શન ડી દૂરસંચારથી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, જનશિક્ષાથી આવશે મિત્રો, સોરી, જનશિક્ષાથી, ઓપ્શન બી. આઠમો પ્રશ્ન, ભારતનો સૌપ્રથમ સ્વદેશી ભૂસ્થૈતિક ઉપગ્રહ કયો હતો? ભારતનો સૌપ્રથમ સ્વદેશી ભૂસ્થૈતિક ઉપગ્રહ કયો હતો? Option A Oceansat, option A Oceansat, option B Apple, option C Rohini, option D Aryabhata. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, આર્યભટ્ટ આવશે મિત્રો, ઓપ્શન ડી આર્યભટ્ટ, સ્વદેશી મિત્રો. નવમો પ્રશ્ન, સૌથી વધારે તેજ કક્ષીય ગતિવાળો ગ્રહ કયો છે? સૌથી વધારે તેજ કક્ષીય ગતિવાળો ગ્રહ કયો છે? ઓપ્શન એ ગુરુ, ઓપ્શન બી શનિ, ઓપ્શન સી શુક્ર, ઓપ્શન ડી બુધ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ગુરુ આવશે, ઓપ્શન એ ગુરુ, ઓપ્શન એ. દસમો પ્રશ્ન, જીવો અને એમના વાતાવરણોના અધ્યયનને શું કહેવાય છે? જીવો અને એમના વાતાવરણોના અધ્યયનને શું કહેવાય છે? Option A ecology, option B cytology, option C limnology, option D oncology. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે, ઇકોલોજી આવશે મિત્રો, ઓપ્શન એ ઇકોલોજી. 11મો પ્રશ્ન, ભારતમાં અંગ્રેજી શિક્ષા કોના દ્વારા લાગુ કરવામાં આવી હતી? ભારતમાં અંગ્રેજી શિક્ષા કોના દ્વારા લાગુ કરવામાં આવી હતી? Option A Lord Ripon, option B Warren Hastings, option C Dalhousie, option D William Bentinck. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, વિલિયમ બેન્ટિક આવશે મિત્રો, ઓપ્શન ડી વિલિયમ બેન્ટિક. 12મો પ્રશ્ન, વેદોમાં સંપૂર્ણ સત્યનો સમાવેશ છે, આ વાક્ય કોના દ્વારા કહેવામાં આવ્યું? વેદોમાં સંપૂર્ણ સત્યનો સમાવેશ છે, આ વાક્ય કોના દ્વારા કહેવામાં આવ્યું? Option A Swami Vivekananda, option B Swami Dayanand Saraswati, option C Swami Shraddhanand, option D S Radhakrishnan. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, સ્વામી દયાનંદ સરસ્વતી આવશે, ઓપ્શન બી.
13મો પ્રશ્ન, ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ કોના શાસનકાળમાં થયું હતું? ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ કોના શાસનકાળમાં થયું હતું? Option A Humayun, option B Akbar, option C Sher Shah Suri, option D Aurangzeb. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, શેરશાહ સૂરી આવશે મિત્રો, ઓપ્શન સી. 14મો પ્રશ્ન, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાંથી વિકસી છે? આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાંથી વિકસી છે? Option A Dravid, option B Kharosthi, option C Brahmi, option D એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, બ્રાહ્મી આવશે મિત્રો, ઓપ્શન સી બ્રાહ્મી. મિત્રો, ઓપ્શન બીમાં થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે. 15મો પ્રશ્ન, અંતિમ વર્ષોમાં ચંદ્રગુપ્ત મૌર્યએ કયો ધર્મ અપનાવ્યો? અંતિમ વર્ષોમાં ચંદ્રગુપ્ત મૌર્યએ કયો ધર્મ અપનાવ્યો? ઓપ્શન એ શૈવ, ઓપ્શન બી બૌદ્ધ, ઓપ્શન સી ખ્રિસ્તી, ઓપ્શન ડી જૈન ધર્મ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી આવશે, જૈન ધર્મ આવશે, ઓપ્શન ડી જૈન. 16મો પ્રશ્ન, ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કયું છે? ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કયું છે? ઓપ્શન એ મૌર્ય સામ્રાજ્ય, ઓપ્શન બી ગુપ્ત સામ્રાજ્ય, ઓપ્શન સી મુઘલ સામ્રાજ્ય, ઓપ્શન ડી મરાઠા સામ્રાજ્ય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, મૌર્ય સામ્રાજ્ય આવશે મિત્રો, ઓપ્શન એ મૌર્ય સામ્રાજ્ય. 17મો પ્રશ્ન, નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી કોણ આપે છે? નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી કોણ આપે છે? ઓપ્શન એ નકશા નિર્માણ સંસ્થા, option B map authority, option C A અને બી બંને, option D survey of India. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, સર્વે ઓફ ઇન્ડિયા આવશે, option D survey of India. 18મો પ્રશ્ન, કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? Option A 362, option B 360, option C 289, option D 262. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, 360 આવશે, ઓપ્શન બી 360.
19મો પ્રશ્ન, નકશામાં રેલ માર્ગ દર્શાવવા માટે કયા રંગનો ઉપયોગ થાય છે? નકશામાં રેલ માર્ગ દર્શાવવા માટે કયા રંગનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ લીલો રંગ, ઓપ્શન બી લાલ રંગ, ઓપ્શન સી વાદળી રંગ, ઓપ્શન ડી કાળો રંગ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, કાળો રંગ આવશે મિત્રો. ઓપ્શન ડી કાળો રંગ. 20મો પ્રશ્ન, કોના દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે? કોના દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે? ઓપ્શન એ રજકણો, ઓપ્શન બી વાતાવરણ, ઓપ્શન સી આકાશ, ઓપ્શન ડી આપેલ બધા જ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, રજકણો, રજકણો આવશે મિત્રો. ઓપ્શન એ રજકણો. 21મો પ્રશ્ન, નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Bihar, option D Gujarat. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ગુજરાત આવશે મિત્રો. ગુજરાતમાં વિધાન પરિષદ નથી મિત્રો, ગુજરાત આવશે. 22મો પ્રશ્ન મિત્રો, નીચે આપેલ વિધાનો પૈકી કયું કયા વિધાન ખોટા છે? ઓપ્શન એ દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહથી દરેક રાજ્યમાં રાજ્યપાલની નિમણૂક કરે છે. ઓપ્શન બી લોકસભાની માફક વિધાનસભા વધારે સત્તા ધરાવે છે. ઓપ્શન સી વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે. ઓપ્શન ડી માત્ર બી, ઓપ્શન ઈ એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઈ આવશે મિત્રો. ઓપ્શન ઈ આવશે, એક પણ નહીં આવે મિત્રો. એક પણ વિધાન ખોટું નથી મિત્રો. 23મો પ્રશ્ન, રાજ્યપાલ પ્રધાનમંડળમાં કેટલી કક્ષાના પ્રધાનો હોય છે? રાજ્યપાલ પ્રધાનમંડળમાં કેટલી કક્ષાના પ્રધાનો હોય છે? ઓપ્શન એ 1, ઓપ્શન બી 2, option C 3, option D 4. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, 4 આવશે મિત્રો, 4 આવશે, ઓપ્શન ડી 4. 24મો પ્રશ્ન, પ્રથમ વિશ્વયુદ્ધ વખતે કયા દેશને જવાબદાર ગણવામાં આવ્યો હતો? પ્રથમ વિશ્વયુદ્ધ વખતે કયા દેશને જવાબદાર ગણવામાં આવ્યો હતો? Option A America, option B Germany, option C Russia, option D England. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, જર્મની આવશે, ઓપ્શન બી જર્મની.
25મો પ્રશ્ન મિત્રો, લાસ્ટ પ્રશ્ન. ભારતની પ્રાચીન પ્રજા તરીકે કોની ગણના થતી હતી? ભારતની પ્રાચીન પ્રજા તરીકે કોની ગણના થતી હતી? ઓપ્શન એ હબસીઓ, option B Mongoloid, option C Dravid, option D Australoid. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, દ્રવિડ આવશે મિત્રો. Option C Dravid, option C Dravid આવશે મિત્રો. જો મિત્રો, તમને આ 25 પ્રશ્નો ગમ્યા હોય તો Online study ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, આ વિડીયોને ખાસ એક લાઇક આપી દેજો મિત્રો. 100 લાઇક તો મિત્રો થવી જ જોઈએ આ વિડીયોમાં. તો મિત્રો, મળીએ નવા બીજા 25 પ્રશ્નો સાથે.